મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે જઈએ છીએ ટીસીના જોડે થાંભલા છે ને, એમાં સિમેન્ટને નાખો છે ને, તો થોડાક બોક્સ ભરાઈ જાય તો પેલા પાણી નાખી ને પલાળતા આવી, એટલે પલળી જાય, એટલે પછી બપોર પછી એનું બોક્સ ભરી દે હેઠું, એટલે હું સુમાં આમ પડવાની બીક ના લાગે. અને અહીંયા તો જો અસલ ફિટ થઈ ગયું, એટલે અહીંયા તો કંઈ વાંધો ના આવે એટલો બધો. પણ વાહ હે ને નદી જ છે, એટલે કંઈ કદાચ નદી વધુ આવે ને તો ટેકડા પર પાણી પૂગી જાય, નકર તો ના પૂગે. પણ પડવા તો કટકીમાં બધે આવી ગયું, એટલે આ કંઈ વરસાદનું કંઈ નક્કી ના હોય કેટલું આવે. એટલે આપણે હે ને પેલા બ્લોક ભરી દઈએ ને તો આ સુમાહાન વાર છે તો તો પકાઈ જાય. જો મારું ડોલું ભરાઈ ગયું. હવે આ કુંડી હું નજીક થાય ને તો ત્યાંથી ભરી ને પલાળી દઈ. ને આ તે હાવ નદીના કાંઠા ઉપર. આમ તો જો અહીંયા સુધી આમ પાણી ફરી નીકળી જાય, ટેકડા ઉપર ઓછું પડે, તો બહુ નદી આવે ને તો હળી જાય. અમારી નદી, આપણે અહીંયા પાણી નાખવાનું છે આજે, એના બોક્સે ભરવાનું છે ને જ્યાં નદીના કાંઠે આમને.